રોલ સાહેબ.
ગુજરાત સરકારમાં હાલમાં વહીવટી તંત્ર જેવું અસ્તિત્વ જ ના હોય એવું લાગી રહ્યું છે. ઉપરા છાપરી નકલી કચેરીઓ પકડાય છે, નકલી ટોલનાકા પકડાય છે, નકલી અધિકારીઓ પકડાય છે અને સરકારનો આમાં કોઈ અંકુશ જ ના હોય એવું લાગી રહ્યું છે. થોડા સમય પહેલાં બોડેલી ખાતે એક સરકારી નકલી કચેરી પકડાઈ હતી, ત્યારબાદ દાહોદ જિલ્લામાં પણ નકલી કચેરીઓ પકડાઈ હતી અને હાલમાં જ અહીંના ધારાસભ્ય દ્વારા જનતા રેડ કરીને એક નકલી કચેરી મોડાસા ખાતે પણ પકડવામાં આવી હતી. આવા કેસોમાં સરકારે ત્વરિત પગલાં લઈને જવાબદાર માણસોને પકડવા જોઈએ અને જેની પણ સાંઠગાંઠ હોય એની સામે પણ પગલાં લેવા જોઈએ, પણ એવા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. ના નકલી કચેરીના મૂળમાં તમે જશો તો નકલી નસલી મળેલા હોય તો જ આ કૌભાંડ શક્ય છે. બાકી ખાલી નકલી અધિકારી કે નકલી કચેરીથી નાણાકીય વ્યવહાર થઈ શકતો નથી. પણ આમાં અસલી અધિકારીઓ પણ મળેલા હોય તો જ આ વસ્તુ શક્ય બને છે, કારણ કે દાહોદ જિલ્લામાં તો નકલી કચેરીને લગભગ 50 કરોડ કરતાં પણ વધારે રકમની પણ ફાળવણી થઈ ગઈ હતી. તો આજે કોઈપણ સરકારી વિભાગમાં પૈસા આવે તો એ દરેક કચેરીનો કોડ હોય છે ટ્રેઝરીમાં, એ કોડ નાખો તો જ એ પૈસા વિડ્રો થઈ શકે. તો આ નકલી કચેરી પાસે કોડ કેવી રીતે આવે? એના મૂળમાં અસલી અધિકારી મળેલો હોય તો જ એ કોડ પણ મેળવી શકે છે. એટલે આમાં જો આ સરકાર કોઈ ત્વરિત પગલાં નહીં લે, આગામી દિવસોમાં ચોમાસુ સત્રમાં વિધાનસભામાં પણ આ પ્રશ્નની અમે રજૂઆત કરીશું.
સર, 1.5 મહિના જેટલો સમય વીતવા આવ્યો છતાં ડીડીઓ દ્વારા એક જ રાગ આલાપી રહ્યા છે કે આ બાબતે તપાસ ચાલુ છે. 1.5 મહિના સુધી એની તપાસ થઈ નહીં.
નહીં, એનું કારણ છે કે તપાસ મંથર ગતિએ ચલાવવાનું કારણ એ જ છે કે સાચા અધિકારીઓ, જે અસલી અધિકારીઓ એમાં મળેલા છે, એટલે અસલી અધિકારીઓને બચાવવા હોય તો તપાસ ધીમી જ રાખવી પડે અને બધું ક્લિયર ના થાય ત્યાં સુધી એ લોકો તપાસ ચાલુ છે ચાલુ છે એનું રટણ લડશે ને જે અસલી અધિકારી છે એને બચાવવાનો પ્રયત્ન આ સરકાર દ્વારા થઈ રહ્યો છે.
આજના કાર્યક્રમમાં તમે જે બસ એ અલગ.